કેમ છો? મજામાં ને? આજે અમે વાડીએ આવ્યા અને જો આટો મારવા, નીંદાઈ ગયું, ખોદાઈ ગયું, બધું થઈ ગયું, હાથી હાલી ગયું. હવે પાછું હાથી હાંકવાનું છે, પછી દવા છાંટવાની છે. પછી અમે વીસી જીરો તેર નાખી દીધું. આપણી માંડવી પીળાશ મારતી હતી, હવે જો મંડી કાળી થવા. હવે કેમ છે આપણી માંડવી તમે કહેજો બધાય, જોઈ લ્યો. અને આ ભાઈ અમારે ચક્કર મારે, નિરીક્ષણ કરે છે. ભાઈ, હું કાંઈ રોગ બોગ તો છે નહીં ને?
કાંઈ રોગ નથી ભાઈ, ફૂગનાશક મારવું છે હવે. ફૂગનાશકનો રાઉન્ડ ને નોર્મલ ઈરુનો રાઉન્ડ મારવો છે હવે.
ફૂગનાશક મારવાનું છે. હમ બીજું?
ભાઈ બીજું કાંઈ જરૂર નથી હવે, વરસાદની જરૂર છે.
વરસાદની જરૂર છે. એ તો આંબાલાલને કહેશું એટલે વરસાદ આપી દેશે. પછી મોજે મોજ ને રોજે રોજ. હવે આમાં નીંદવા નહોતું, જો નીંદ થઈ ગયું, તમને ક્યાંય ખડે નહીં દેખાય. જો આમાં સાફ થઈ ગયું, આમાં ધ્યાન નહોતું પડે એવું ખડ હતું. ખડ હતું ઠીક ઠીક. અમે અમે નવરા થઈ ગયા. હવે રખડીએ, જલસા કરીએ અને ફેરા માર્યા કરીએ, ફેરા માર્યા કરીએ અને જલસા કરવાની. અને હવે અહીં આપણું થોડુંક શાકભાજી છે, એને પાણી પાવાનું છે, તો પાણી પાઈ દઈએ, પછી ઘરે ભાગી જાય પાછા. જો હાલો તમને શાકભાજી દેખાડી દઉં. ભીંડા, ભીંડો આવ્યો છે, ગુવાર આવ્યો છે. જો અહીંથી આપણા ભીંડા ચાલુ થઈ ગયા. પછી આ ગલકાના વેલા છે. જો આ ભીંડો, આ નાનો નાનો ભીંડો છે, થઈ જશે મોટો. પછી ઓલી બાજુ છેલ્લે આવ્યો ગુવાર. જો આપણો ગુવાર એ પણ સરસ ઉગી ગયો છે હો. જો આ ગુવાર, બાકી સરસ ગુવાર ઉગી ગયો છે. જોઈ લો, અમને આખી મસ્તીની લાઈન થઈ ગઈ છે. પછી આપણે શાકભાજી લેવા જવું નહીં પડે. તો બધાને રામ રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો ઓલા બધા લોકો નીંદે છે, આપણે બેઠા છીએ. આ ટ્રેક્ટર પડ્યું, આવી રીતે કામ કરવાનું હોય. જો નીંદવાનું હાલે છે. જો ઓલી બાઈ વાં રહી ગઈ, આ બધી મોર છે. જો આ ધારોળની માંડવી છે, વરસાદ નથી થતો, તો વરસાદ થાય તો કંઈક મોલ પાણી સારા થાય.
હવે બાર ને પાંચ થઈ છે, સાડા બારે રજા આપી દેવાની છે બધાને. પછી સાડા બારે છૂટી જશે જમવા અને પછી જમી લેશે, પછી પાછા બે વાગે વર્ગી જશે ને સાંજે પાંચ સવા પાંચે છૂટા થઈ જશે પાછા. વાડી આવી ગયા ભાઈ અમે. જો અમારી વાં વાડી છે અને એ માંડવી છે એ બાજુ, આ બાજુ કપાસ છે અમારો. જો આમાં કપાસમાં નીંદાઈ ગયું, હાથી હાલી ગયું એકવાર વચ્ચે રાપાકી નાખી ચો ચોપનની અને નીંદાઈ ગયો કપાસ. ત્યાં બધે કપાસ નીંદાઈ ગયો. અને આજે અમે આમાં આવ્યા બેલો આંકવા. જો અમારે આ બધી સાફ થઈ ગયું છે ખડ બળ ને હવે કાંઈ માણસોની બહુ જરૂર નહીં પડે. પાછું ખડ થાય ત્યારે માણસો બોલાવવાના છે. અને જો અમારું ટ્રેક્ટર ચાલે, બેલો જ જાય તો બેલો આંકવા આવ્યા છીએ. હવે તો દહ ગોથા છે, બાકી બેલો હાલી ગયા હમણાં, પછી મજા અમારે. આવી ગયા છીએ અને આ મારો બેલો હાલે છે. જો તો ભાઈ ટ્રેક્ટર હાકે છે અને
તમારા કપડાની શરૂઆત અહીંથી થઈ છે.
અને જો આ અમારો આ બેલો બેલો પોળે ગાળે હાકીએ છીએ. જો પોળે ગાળે બેલો હાલે છે. જો કપાસ પડે નહીં, કાંઈ થાય નહીં અને ખડે પડી જાય. થોડાક ગોથા છે, હમણાં બેલો હાકાઈ જશે, પછી ઘરે વયા જશું. જા બેલો
વ્હાઈટ સોનું છે, વ્હાઈટ સોનું.
વ્હાઈટ સોનું કહેવાય આને. આ અમારે આ
તમારા કપડાની શરૂઆત અહીંથી થઈ છે હો.
મોવિયાની બનાવટ છે, જયંત ટ્રેક્ટર.
હું તમારા કપડાની શરૂઆત અહીંથી થઈ છે.
કોટનના કપડાં પહેરો એ અમે જ્યાં કપાસ આવીએ ને કોટનના કપડાં પહેરીએ પછી.
હા.
જા અમારો બેલો. જય માતાજી.